સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે જ્યારે શ્રીજી મહારાજે સંતોને ગામડે ગામડે વિચરણ કરવા જવા આદેશ આપ્યો ત્યારે સંતોએ શ્રીજી મહારાજને 7 પ્રશ્નો પૂછ્યા એ વિશે. અનેક ધામથી આ લોકમાં પ્રગટેલા આ મુક્તો એ મહારાજ પાસે આવ્યા, જેને સાધુ બનાવી અને મંડળો કર્યા અને 500 પરમહંસોના 2 2 5 5 મંડળો કરી અને ભગવાન સ્વામિનારાયણે અક્ષરધામનો ધોરીમાર્ગ ખોલ્યો. ન મનાય એવી આ વાત છે, છતાં પણ પરમ સત્ય છે. જે 500 નવયુવાનોને સ્ત્રી ધનના સુખને ઓકાવી મહાવૈરાગી બનાવી એક સાથે પરમહંસીય દીક્ષા દેનાર આ દુનિયામાં એકમાત્ર ભગવાન સ્વામિનારાયણ થયા છે. મુનિ મંડળને ભગવાન શ્રીહરિ કહે છે કે સંતો, તમે સુખી તો છો ને? તમે બધાય આવ્યા, તમને જોઈ અને હું રાજી થયો. ત્યારે સંતો કહે છે કે પ્રભુ, આપની કૃપાથી પરમ સુખી છીએ, હવે જેમ કહો તેમ કરીએ મહારાજ. ત્યારે શ્રી હરિ કહે છે કે જીવાત્માઓના ઉદ્ધાર કરવા માટે હે સંતો, તમે ગામડે ગામડે ફરો, અહિંસાદિક નિયમો પળાવજો, જન્મ મરણના ખાતા વળાવજો. સંતો, તમને જે કોઈ અન્ન જળ દેશે એ જીવ જરૂર અમને પામશે, તમારા દર્શન કરશે, તમારો સ્પર્શ કરશે, તમને જે કોઈ પગે લાગશે એની અમે સહાય કરીશું અને એને ધામમાં મોકલીશું. તમારા કે મારા જે મળેલા છે તેને ધામ બહુ સહેલું થશે. ભગવાન શ્રી હરિને સંતોએ ગામડે જતા પહેલા 7 પ્રશ્નો પૂછ્યા કે હે મહારાજ, અમે જીવને કેવા નિયમો ધરાવીએ, કઈ રીતે ભજન કરાવીએ, કઈ રીતે ધ્યાન કરાવીએ, કેવી રીતે અમે વર્તીએ, અમે કેવા વેશ રાખીએ, કેવી રીતે વાતો કરીએ અને કેવી રીતે ઉપદેશ આપીએ. ત્યારે મહારાજ સંતોએ પૂછેલા 7 પ્રશ્નોના ઉત્તરો આપે છે. પ્રથમ પહેલો, ચોથો અને પાંચમો, કે જેમાં જીવને કેવા નિયમો પાળવા, અમે કેવી રીતે વર્તીએ અને અમે કેવો વેશ રાખીએ. એના જવાબમાં મહારાજ કહે છે કે તમે નિષ્કામી, નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી અને નિર્માની આ પંચ વર્તમાન પાળજો. કામ, લોભ, સ્વાદ, સ્નેહ અને માન આ પાંચમાંથી પ્રીતિ તોડજો અને સૌને તોડાવજો. આ પંચ વર્તમાનમાંથી બારું કાંઈ નથી, તેથી શ્રેષ્ઠ કાંઈ નથી, તેમાં સર્વે વાત આવી જાય છે. અર્થાત પંચ વિષયમાંથી પ્રીતિ તોડવી અને ભગવાનમાં જોડવી એ જ સારનું સાર છે. તેથી મહારાજ કહે છે કે આ પંચ વર્તમાન તમે દૃઢ કરીને રાખજો, તમને કોઈ બંધન નહીં થાય. સ્ત્રી ધન એ ભયંકર બંધન છે, તે બંનેના ત્યાગનો આમાં સ્પષ્ટ વિભાગ છે. અષ્ટ પ્રકારે નારી ત્યજવી, ધૂળ માનીને ધનનો ત્યાગ રાખવો. ત્યાગ વિના કોઈ માણસ મહાન બનતો નથી. જેનામાં જેટલો ત્યાગ એટલો તે મહાન ગણાય છે. ત્યાગ એ બાગ છે અને રાગ તે આગ છે.
તેથી મહારાજ કહે છે કે અષ્ટ પ્રકારે નારીનો અને ધનનો ત્યાગ રાખવો. સંતો, સ્ત્રી અને ધન આ બે બ્રહ્માંડમાં છે જ નહીં, આમ નક્કી કરી અને પૃથ્વી ઉપર ફરજો. તમારે સાધુતા રાખવી હોય તો માનો, તમારા માટે તે બે વસ્તુ સર્જાણી જ નથી એમ માનીને ફરો. કાળજામાંથી આ બે વસ્તુ કાઢી નાખો, તમને દુનિયામાં બંધન નહીં થાય. વસ્તુ 100 ગાઉ છેટે હોય પણ હૈયામાં પડી હોય તો જરૂર વિક્ષેપ કરે, પણ હૈયામાંથી જો કાઢી નાખ્યું હોય તો કદી નડે નહીં. માટે સ્ત્રી અને ધન બ્રહ્માંડમાં છે જ નહીં એમ માની જનહિત માટે ધરતી ઉપર વિચરો. પણ શરીરની રક્ષા માટે તમે ટાઢ તડકાથી બચવા માટે ગોદડી, બે કોપીન અને બે ધોતિયા, બે ખેસ, માથે બાંધવાનો રૂમાલ, તેમાં રાખવાની ટોપી, પાણી ગાળવા માટે ગરણું અને કામળી તે પણ માગી લેવા. આવી રીતે રહેજો. બપોરે ભિક્ષા માગવી અને જે મળે તે મેળવી એકવાર જમજો. ભગવાને લોક કલ્યાણ માટે અને હજારો આત્માના ઉદ્ધાર માટે સંતોને કેવી રીતે વર્તાવ્યા તેની અહીં આછી ઝલક છે. શ્રીજી કહે કે સંતો, હું તમારી પ્રાર્થના સ્વીકારું છું. તમે માત્ર પુરુષોની આગળ જેમ છે તેમ વાતો કરજો અને જ્યારે લોકોને તમારો ગુણ આવે ત્યારે તેને પંચવર્તમાનના નિયમો આપજો. હવે પ્રશ્ન બીજો અને ત્રીજો, એમનો ઉત્તર આપતા મહારાજ કહે છે કે આજ અનંત ધામના ધામી હું ભગવાન સ્વામિનારાયણ રૂપે પ્રગટ થયો છું. માટે કહેજો કે પ્રગટ પ્રભુનું ભજન કરે અને પ્રગટ પ્રભુનું ધ્યાન ધરે. સંતો, તમારું માની જે કોઈ અમારું ભજન કરશે તો તેને ધ્યાનમાં પ્રકાશની મધ્યે હું મારું દર્શન આપીશ. એમ કરવાથી જીવ પૂર્ણ કામ થશે અને અખંડ અમને ને અમારા ધામને દેખશે. આમ તમને આશરે અનંત જીવ અક્ષરધામમાં જશે. સંતો, અમારા પ્રતાપે તો શું, પણ જે કોઈ તમારા સંગીનો સંગ કરશે તે પણ ભવજળ તરશે. આગળ શ્રીજી મહારાજ કહે છે કે સંતો, તમને જે કોઈ અન્ન, જળ કે વસ્ત્ર આપશે તે સર્વને અમે જ્યાંથી આવ્યા છીએ ત્યાં લઈ જશું. હવે પ્રશ્ન છે કેવી વાતો કરીએ અને કેવી રીતે ઉપદેશ આપીએ? તો એના ઉત્તરમાં મહારાજ કહે છે કે સંતો, તમે સહુ મળી ગામડે જાઓ, ત્યાં તમને જે પ્રાપ્તિ થઈ છે તે ખુલ્લે આમ કહેજો, નિશંક અને નિર્ભય રહેજો. વાત કરવામાં સંકોચ કે ગભરાટ રાખતા નહીં, બેફિકર બની કહેજો કે આજ પૃથ્વી ઉપર સ્વામિનારાયણ પ્રગટ ભગવાન છે, એનો આશરો કરો તો એ કરુણાના સાગર પ્રભુ અક્ષરધામમાંથી વિમાન લાવી તમને તેડી જશે ને મહાસુખિયા કરશે. આમ ખુલ્લે ખુલ્લું હિંમત રાખીને કહેજો. મનમાં શંકા લાવતા નહીં કે મહારાજ તેડવા જાશે કે કેમ. તમે જે હરિભક્તોને વચન દેશો તે સર્વે અમે પૂરા કરીશું. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, વિરુદ્ધ મારું એ ન બદલે તે સર્વે જનને જણાવવું. સંતોને આજ્ઞા કરી કે જાઓ, જેમ કહ્યું તેમ વર્તજો અને દેશો દેશ ફરી અનંતના કલ્યાણ કરજો. જય સ્વામિનારાયણ.